શહેર તાલુકાના ભીમપુરા અને સોનારકુઈ વચ્ચેનો જે બ્રિજ છે અને આ જ બ્રિજની નીચે ખોદકામ ચાલી રહ્યું છે. ખોદકામ ચાલતું હોવાના કારણે જ મિત્રો, હજુ સુધી કામગીરી પતી નથી. કામગીરી ન થવાના કારણે જ અહીંયા જે વાહન ચાલકો છે તેઓને અવરજવર માટે તકલીફ પડી રહી છે. એક બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, એટલે કે વન વેથી બંને બાજુના વાહનોની અવરજવર ચાલુ છે, જેના લઈને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ભીમપુરા પાસે રેલવે બ્રિજની નીચે જ સ્થાનિકો જણાવ્યું તે પ્રમાણે અહીંયા કામકાજ ચાલુ છે. ખોદકામ ચાલુ હોવાને કારણે જ ટ્રકને પસાર થવાનું હોય છે ત્યારે અહીંયાથી વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. રોંગ સાઈડ આવવા જવાનો વારો આવી ગયો છે. સ્થાનિકોની એક માંગ છે કે અહીંયા રોડ જલ્દીમાં જલ્દી બનાવી દેવામાં આવે, અકસ્માતના બનાવો રોકી શકાય. જે મુખ્ય કારણ આ રોડ છે મિત્રો, રોડનું કામ જે છે તે રિપેરિંગનું કામ અહીંયા અટકી ગયું હોય તેવી માહિતી સામે આવી રહી છે, પરંતુ જ્યારે અવર જવર કરતા જે વાહન ચાલકો છે તેઓ પસાર થઈ રહ્યા છે, તેઓને તકલીફ પડી રહી છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમારે તંત્રને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે જ અહીંયા રોડ બનાવી આપવામાં આવે, જેથી ઘણા સ્થાનિકો છે તેઓને તકલીફ પડી રહી છે અને એક તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે.